તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ ભચાઉ. જો આ ટ્રેનમાં અત્યારે ઝોલા ઉપાડીને ઉતરે અહીં. हाँ, ये आप देख सकते हो आप इसको.
આવો કોક લેવા આવો છો.
હવે જઈ જવાનું છે ચોબારી. કઈ રીતના ભેરો થઈ જુઓ. અને આ ભાઈ આ સુરત લઈ લીધો જુઓ.
સામાન ક્યાં ભાઈ?
હું ક્યાં ક્યાં લેવા ગયો હતો? રખડો જો.
મામા બેગ દઈ દે.
ઘર ભેગો છે.
બ્લોગ નહીં.
મિત્રો, હવે આપણે જવાનું છે ચોબારી. કઈ રીતના જવું એ આગળ જઈને જોઈએ. તો મિત્રો, સવાર સવારના સ્ટેશનની બારી આ ભાઈઓએ પી લીધી છે ચાય અને અહીંયા ઊભા કોકની વાટે. હવે એ કોણ આવે ભાઈ? લેવા કોઈ આવવાનું હોય કે ભાઈ આપણે અહીંયા ને અહીંયા આંજ કરવાની? પછી હમ તો ફકીર આદમી હે, ઝોલા ઉઠા કર ચલે જાએંગે, એવું કામ કરવાનું હોય. તો ફાઇનલ મિત્રો, આપણે નીકળી ગયા ચોબારી તરફ. ભરતભાઈ. તો ફાઇનલી મિત્રો, આફ્ટર લોંગ ટાઈમ આવી ગયા છે ચોબારી ગામની બજારમાં. તો મિત્રો, પહોંચી ગયા ઘરે, નાહી ધોઈને થઈ ગયા એકદમ ફ્રેશ ને બની ગયા ઘૂઘરા જેવા. અને આ છે કારણ કે 3-4 દિવસ પછી શેરીનો નજારો. અને અહીંયા આપણી લેમ્બોર્ગિની પડી છે અને આપણે બાઇક લઈને જવાનું હોય આપણી માતાજીએ. અને પછી આપણે લાલ ઘોડાના દર્શન કરશું. એટલે મતલબ લાલ ઘોડાને આપણે મુલાકાત લેવાની છે પછી. તો પહેલાં આપણે માતાજી જઈએ બાઇક લઈને. તો ચલો. તો મિત્રો, આપણે આવીએ છીએ આપણી માતાજી રવેચી માતાજી. તો ચાલો આપણે જઈએ અંદર દર્શન કરવા માટે. તો આપણે કરી લઈએ માતાજીના દર્શન. તો મિત્રો, આપણે માતાજી દર્શન કમ્પ્લીટ કરી લીધા છે અને હનુમાન દાદા પણ દર્શન કરી લીધા છે. અને આપણે હવે જવાનું છે આપણા લાલ ઘોડાની મુલાકાતે. તો ચલો આપણે નીકળી જઈએ અહીંયાથી. તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ હંસાભાઈની ગેરેજમાં અને બાઇક સાઈડ રાખી દીધી છે. અને આ છે આપણો લાલ ઘોડો, જે 3-4 દિવસ પછી આપણે એના દર્શન કરશું. આનું ખોલ ફિટિંગ કરીને બધું આમાં હાથમાં આવી ગયો છે. આપણે 4 દિવસ બહાર રહ્યા, આમાં લાલ ઘોડો આવી ગયો ગેરેજમાં. અને આ છે ઘનશ્યામભાઈની ગેરેજ, જેમાં ગમે એવો ટ્રેક્ટરનું કામ હોય તો કરી આપવામાં આવે છે. તો આપણો લાલ ઘોડો ક્યારે હમું થાય આજે જોઈએ. આ જો હાઇડ્રોલિક પંપ.
તો મિત્રો, પછી આપણે પહોંચ્યા ફાઇનલી આપણી વાડી આફ્ટર લોંગ ટાઈમ અને આપણા બળદોની લીધી મુલાકાત. ત્યાં આપણા બે બળદો બાંધેલ પડ્યા છે. અને અહીંયા આપણે આપણી વાડીમાં આવીને જોયું ત્યારે ખબર પડી કે અહીંયા બીટીના સળિયા કમ્પ્લીટ નખાઈ ગયા છે અને આમાં બીટી જોવાનું થાય. અને બળદ માટે આપણે વાડોને સચ ચરવું એ પણ ધમ બપોર થઈ ગઈ છે ત્યારે. તો ચલો, આપણે તો વાઢી આવી ચરો અને બળદને નીરી નાખીએ. તો મિત્રો, આપણે આવી ગયા અહીં ચરો વાઢવા માટે, દાંતડો લઈ લીધો છે અને ગરમી ફૂલ છે ધમ બપોર. તો ચલો, આપણે વાઢી નાખીએ ચરો. તો બળદને આપણે ચરો વાઢીને થોડોક નીર્યો હતો, એ તો ખાઈ લીધો છે અને હવે આપણે આને પાવા જાશું. તો ચલો, છોડીને પાતા આવીએ. તો મિત્રો, ફાઇનલી બળદને કમ્પ્લીટ પાઈ નાખ્યા છે. આ છે આપણો ટાંકો અને આપણે બળદને પાછા લઈ જવાના છે. કઈ રીતના હાલે એ જોવાનું હોય હવે. હાલો હાલો હાલો. તો મિત્રો, હાલો હાલો કઈ એટલે હાલે હો, અને હાલે તો જ હા, બાવરી આમ કા. તો આપણા બળદ જઈ રહ્યા છે, એક પાછળ છે ને એક આગળ અને આપણે વચ્ચે. મિત્રો, વળી પાછો આપણે બળદને ચરો નીરી નાખ્યો છે અને આપણે હવે બાઇક લઈને જાઉં સીધા ઘર તરફ. તો સ્ટાર્ટ ઓન, શું કહેવાય, વાંધો નહીં યાર. તો મિત્રો, સમય સમયની વાત છે. કાલા ટાઈમે આપણે સુરતની બજારમાં નારિયેળ પાણી પીતા હતા, અત્યારે આપણે ચોબારી ગામની બજારમાં હેરડીનો રસ પીએ. પછી તો મિત્રો, પડી ગઈ એકદમ સાંજ અને આપણે જઈ રહ્યા છીએ બંને ભાઈ વાડીએ, કારણ કે હવે આપણે વાઢવાનો છે ચરો, બળદ માટે ઘર માટે ચરો લેવા જવાનો છે. તો આપણે લેવર લેવર નીકળી ગયા વાડીએ. પછી મિત્રો, આપણે આવી ગયા અહીં ચરો વાઢવા માટે સાંજના ટાઈમે. બાઇક આપણી પાર્કિંગ લોટમાં પાર્ક પડી છે અને સાંજ પડવા આવી ગઈ છે જો. તો મિત્રો, ફાઇનલી ચરો કમ્પ્લીટ વઢાઈ ગયો છે, ઘર માટે ગાડી પર રાખી દીધો છે અને આ બળદ માટે બળદને નીર નાખ્યો ને બળદે ખાઈ પણ લીધો છે, થઈ ગયા નવરા. અને આ છે કંઈક વાડીનો સાંજનો નજારો.
તો આ છે કંઈક સીન અહીંયાનું, વાડીને સાંજનો નજારો. અને સૂરજ પણ એકદમ આથમવા આવી ગયા છે. સૂર્યાસ્ત થવાની પૂરેપૂરી તૈયારી છે. અને મિત્રો, આજ માટે બસ આટલું જ. આપણું વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈકવાળા બટનને આમ જોરથી દબાવી નાખો અને વિડીયોને લાઈક ને કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.